નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું તારીખ 6/6/2024માં સંદેશ પેપરમાં આપેલા શિક્ષક ભરતી વિશે. એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલમાં ખોરદા, મુપો ખોરદા, તાલુકો નિઝર, જિલ્લો તાપીમાં ભરતીઓ આવેલી છે. પહેલાં નિયમો અને જાણી લઈએ. સીબીએસઈ બોર્ડ ટીજીટી માટે અંગ્રેજી માધ્યમમાં ભણેલા તેમજ ઉત્સાહી નિવાસી શાળાના અનુભવી અને અંગ્રેજી માધ્યમમાં સીબીએસઈ, આઈસીએસઈ, સ્ટેટ બોર્ડ ભણાવવાનો સરેરાશ 5 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારોને અનુભવ અને લાયકાત મુજબ સંતોષકારક લાગે તો રૂપિયા 25,000થી 35,000 સુધીનો આકર્ષક તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પીજીટી ગુજરાતી માધ્યમ માટે રૂપિયા 25,000થી 30,000 પગાર, પીએફ, વીમો, ભોજન સાથે નિઃશુલ્ક નિવાસ વગેરેના લાભ આપવામાં આવશે. બધી જ પોસ્ટમાં સ્ત્રી ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. ફ્રેશ ઉમેદવાર પણ અરજી અને ઓપન ઇન્ટરવ્યૂમાં ભાગ લઈ શકે છે. લાયકાત ધરાવતો ઉમેદવારે તારીખ 6/6/2024થી તારીખ 12/6/2024 સુધી સવારે 10થી 1 કલાક સુધી રજાના દિવસ સિવાય શાળા ખાતે ફોટો અને અસલ પ્રમાણપત્ર સાથે ઓપન ઇન્ટરવ્યૂ અથવા શાળાની વેબસાઇટ www.emrsoda.organization પર જઈ ઓનલાઈન અરજીની સાથે આપેલા ક્યુઆર કોડ સ્કેન કરીને પણ આવેદન કરી શકે છે. સહી છે એકલવ્ય મોડલ રેસિડેન્સી સ્કૂલ, મુપો ખોરદા, તાલુકો નિઝર, જિલ્લો તાપી. નીચે વેબસાઇટ આપવામાં આવેલી છે અને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલો છે. તો કયા કયા વિષયની છે તેની જાહેરાત વિશે જોઈ લઈએ. ઓપન ઇન્ટરવ્યૂ છે. gujarat સરકારના આદિજાતિ વિકાસ વિભાગ, ગાંધીનગર દ્વારા શાશ્વત સંસ્થા Gujarat State Tribal Education Society અને શ્રી શાંતિલાલ સંઘવી ફાઉન્ડેશન, મુંબઈ દ્વારા સંચાલિત ધોરણ 6થી 12ની તાપી જિલ્લા અને રાજ્યની આદિજાતિ વિકાસ વિભાગની અગ્રણી નિવાસી શાળાઓનો અનુભવ અને નિષ્ણાંત કર્મચારી જોઈએ છે. પેલું છે ટીજીટી માટે સીબીએસઈ બોર્ડ ઇંગ્લિશ મીડિયમ ગણિત વિજ્ઞાનમાં છે. બીએસસી, એમએસસી, બીએડ અથવા બીએ મેથ્સ સાથે, સંખ્યા છે 1. અને બીજું છે હિન્દી છે, એમએ બીએડ, સંખ્યા છે 1. પછી પીટી યોગા શિક્ષિકા તરીકે જોઈએ છે. સાઈ કોચ, એનઆઈએસ, બીપીએડ, એમપીએડ, ડિપ્લોમા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લીધેલા વ્યક્તિગત રમતોના નિષ્ણાંત સ્ત્રી ઉમેદવારને પ્રાધાન્ય આપવામાં આવશે. સંખ્યા છે 1. પછી ઉચ્ચતર માધ્યમિકમાં પીજીટી ગુજરાતી માધ્યમ gujarat બોર્ડ દ્વારા જીવ વિજ્ઞાન એમએસસી બીએડ, સંખ્યા છે 1. ત્રીજું છે બિન શૈક્ષણિક સ્ટાફ, ગૃહમાતા અથવા ગૃહ પિતા, બીએ, એમએ, બીએડ કે અન્ય વિષયમાં સ્નાતક, અનુસ્નાતક સાથે છાત્રાલયમાં અનુભવના પ્રાધાન્ય છે, સંખ્યા છે 2. પછી સંગીત માટે છે સંગીત વિશારદ ડિપ્લોમા, સંગીત બેચલર ડિગ્રી, સંગીત 1, સંખ્યા માટે જે છે 1. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.